નમસ્કાર. ગુજરાતીથી અંગ્રેજી શીખવું સહેલું છે. પૂરી જવાબદારી સાથે બોલું છું કે જ્યારે તમે ગુજરાતીથી અંગ્રેજી શીખવાની શરૂઆત કરો છો ને, ત્યારે વાક્ય ઉપર ધ્યાન આપો, વાક્યને પકડીને તેનો કોન્સેપ્ટ સમજો. ફોર એક્ઝામ્પલ, જે વાક્યના છેડે ય આવે, સાંભળજો હો, ધ, ધજાનો ધ આવે, અથવા દીર્ઘ ઈની નિશાની આવે. દીર્ઘ ઈ એટલે આપણા સ્વરની અંદર મોટો ઈ. આ ત્રણ મૂળાક્ષરો દ્વારા તમે જ્યારે વાક્યને પૂર્ણ કરો છો ત્યારે એ વાક્ય હંમેશા સાદો ભૂતકાળ બને. લો, મેં તમને ગુજરાતીનો કોન્સેપ્ટ પૂરેપૂરો ત્રણ મૂળાક્ષરોમાં સમજાવી દીધો. હવે જો બે વસ્તુ ઉપર કરીએ. પેલું તમને સમજવાનું છે કે તમે જ્યારે ભૂતકાળને લો છો ત્યારે એક ભૂતકાળ છે સાદો. તો સાદા ભૂતકાળની અંદર હું ય વાળા એક્ઝામ્પલ આપું તો જુઓ, હું આજે નવરો હતો તો ક્રિકેટ રમ્યો. ગુજરાતીનો છેડો ક્લિયર? ઓકે. બીજું વાક્ય, મેં આજે કાવ્ય લખ્યું. લખ્યું. ચાલો, શું કયો છો? કરેક્ટ, લખ્યું. એક એક્ઝામ્પલ હજી એક આપું. હું મારા મિત્રને મળ્યો, ભલે મળ્યો નથી પણ જસ્ટ એક્ઝામ્પલ તરીકે કહું તો મળ્યો, ય આવી ગયો. આ ય વાળા. હવે ધ ની શરૂઆત કરીએ, ધજાનો ધ. તો ગઈકાલે મેં વહેલું ખાધું, આ the. Okay. ત્યારબાદ મેં મારા મિત્રને સરનામું કીધું, આ ધ વાળા. ખાધું, કીધું, આ પીધું, પછી લીધું. તો તમે ધ જોઈ શકો છો ગુજરાતીના અંદર. બોલો, હજી ક્લિયર કરો. હવે દીર્ઘ ઈ વાળા, તો જુઓ, કવિતા વાંચી, ચાવી આપી, પાણીની બોટલ ભરી, ગાડી અથવા કાર સાફ કરી. બસ, મેં સ્ટેજ તમને ગોઠવી આપ્યું. સાદી ભાષામાં કહું તો ગુજરાતીથી અંગ્રેજી શીખવા માટે જે જોઈએ ને સ્ટેજ, સ્ટેજમાં કોન્સેપ્ટ જોઈએ ને, કોન્સેપ્ટ માટેનું પ્લેટફોર્મ મેં તમને આપી દીધું. હવે જો તમને અંગ્રેજી શીખવું હોય અને ગુજરાતી તમારા માઇન્ડમાં હોય, ગુજરાતી તમારા એકદમ ઝહેનમાં હોય, તો તમે તમારા વાક્યો દ્વારા તમે તમારા ગુજરાતીને અંગ્રેજીમાં કન્વર્ટ કરી શકો છો. અંગ્રેજી શીખવા માટે જો તમે હો તૈયાર તો ચાલો મળીએ આજે રાત્રે લાઈવ સેશનમાં. કોના માટે? સાદા ભૂતકાળના લાઈવ સેશનમાં. તો મળીએ, કરીએ શરૂઆત. Thank you, જય હિન્દ.